ઓલપાડ તાલુકાની તલાટી ભરત ચૌધરી અને પટેલ ગ્રામ પંચાયત કચેરીમાં ભરત નાથુભાઈ ચૌધરી વર્ગ ના સરકારી કર્મી તરીકે તલાટી કમતરી ફરજ બજાવે છે બબ્બે ઘોડે સવારી કરતા તલાટી ભરત ચૌધરી મોટા ભાગના દિવસ સાયબવામાં અને કોઈક દિવસ સિવાણ ગ્રામ પંચાયત કચેરીમાં ફરજ બજાવતા હતા પોલીસ સૂત્રો અને સુરત જિલ્લાની લાંચ રુસ્વત કચેરીની માહિતી મુજબ ઉલપાડ તાલુકાના સિવાણ ગામના એક સ્થાનિક જાગૃત નાગરિકે સીવાણ ગ્રામ પંચાયત હદમાં તેમના બે પ્લોટ ઉપર મકાન બાંધકામ કર્યું હતું ફરિયાદીએ તેમના બંને મકાનો સીવાણ ગ્રામ પંચાયતના સરકારી દફતરે આકરણી કરવા અરજી આપવા છતાં તલાટી ભરત ચૌધરી પરમ ધક્કા ખવડાવતો હતો છેવટે કંટારી ફરિયાદીએ ચાંપમાં કરાર સાટા બીટ ટુ સી આધારિત કોમ્પ્યુટર ઓપરેટર રવિક ફરજ બજાવતી પ્રગતિબેન યોગેશભાઈ પટેલ દ્વારા તલાટી ભરત ચૌધરીનો કોન્ટેક્ટ કરતા તેઓએ મકાનની આકરણી કરવા રૂપિયા સાત હજાર માંગ્યા હતા ફરિયાદી લાંચની રકમ આપવા ઈચ્છતો ન હોવાથી તેણે બંને સાથેની લાંચની રકમ બાબતની વાતચીત મોબાઈલ ફોનમાં રેકોર્ડિંગ કરી લીધી હતી અને તેમણે સુરત જિલ્લા એસીબી કચેરીના મદદનીશ નિયામક આર આર ચૌધરીનો સંપર્ક કર્યો હતો જેથી સુરત એસીબી કચેરીએ છટકું ગોઠવ્યું હતું શુક્રવાર તારીખ પચીસ ના રોજ જ્યારે તળાતી ભરત ચૌધરી અને કોમ્પ્યુટર ઓપરેટર પ્રગતિ પટેલ સીવાડ ગ્રામ પંચાયત કચેરીમાં હાજર હતા ત્યારે ફરિયાદીએ કચેરીમાં પહોંચી થયેલી વાતચીત મુજબ સાત હજાર રોકડા આપ્યા હતા ત્યારે એસીબીની ટીમે લાંચની રકમ સ્વીકારતા બંને આરોપીને ઝડપી લીધા હતા આ બંને કર્મીઓ વિરુદ્ધ પોલીસ મથકમાં લાંચ લેવા મામલે ફરિયાદ કરાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ટ્રેપિંગ અધિકારી તરીકે પીઆઈએસડી પોબી તથા સ્ટાફે ફરજ બજાવી હતી